એક્ટર વિકી કૌશલ આજકાલ તેમની આગામી ફિલ્મ બેડ ન્યૂઝના પ્રમોશનમાં વ્યસ્ત છે. આ ફિલ્મના પ્રમોશન દરમિયાન એક્ટરે ઇન્ટરવ્યૂ દરમિયાન તેમની કરિયરની મોસ્ટ અવેટેડ ફિલ્મ છાવા વિશે ખુલીને વાત કરી છે. એક્ટરે આ વાતચીત દરમિયાન ફિલ્મમાં છત્રપતિ સંભાજી મહારાજના રોલને એક મોટી જવાબદારી કહી હતી. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે ફિલ્મમાં તનતોડ મહેનત કરવાની પણ ખૂબ જ મજા આવી હતી. નિર્માતા ટૂંક સમયમાં આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરશે. મહત્વનું છે કે વિકી કૌશલ પહેલીવાર પીરિયડ ડ્રામા ફિલ્મમાં કામ કરે છે, તો બીજી તરફ એક્ટરના ફેન્સ પહેલાથી જ આ ફિલ્મ અંગે ખૂબ જ ઉત્સાહિત છે. વિકી પણ આ ફિલ્મને પોતાના કરિયર માટે ખૂબ જ ખાસ ફિલ્મ માને છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.